અરવલ્લી જિલ્લામાં વ્યાજખોરોના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પડતી મુશ્કેલી મામલે મોડાસા શહેરના અરજદારો માટે લોકદરબાર યોજાયો હતો. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ઊંચા દરે વ્યાજ ચૂકવતા અને વ્યાજખોરીના ચક્રમાં ફસાયેલા અરજદારોને પોલીસ અધિકારીઓએ સાંભળ્યા હતા. 10થી લઈ 15% સુધી વ્યાજ ખંખેરતા શખ્સો વગર લાયસન્સે ગેરકાયદે ધંધો કરતા હોય છે તેવા ઇસમો સામે કાર્યવાહી કરવાનો પણ નિર્ણય કરાયો હતો. આર્થિક સંકળામણમાં ફસાયેલા ગરીબ પરિવારોની મજબૂરીનો લાભ લઈ ઊંચા વ્યાજ મેળવી અનેક પરિવારો આપઘાત સુધી પગલાં ભરતા હોય છે, ત્યારે પોલીસ વિભાગના આ કદમથી પરિવારોને બચાવવાની કોશિશ કરાઈ રહી છે.
અત્યારે જે અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે. જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. બીજું, જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધોરણનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી. ધારાધિર્ધારણ વગરનો કોઈ પણ વ્યક્તિ, લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી. અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ 1 તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તો જેથી કરીને એ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે, જેથી બેન્કો સાથે ટાઈઅપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે. તે અનુસંધાને 1 તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે.